ભિલોડીયા થી કાશીપુરા ગામને જોડતા મુખ્ય નાળામાં થયું ભંગાણ. પાંચ થી સાત ફૂટ ઊંડો ખાડો પડી જતા શાળામાં અભ્યાસ અર્થે જતા સિત્તેર થી એંસી બાળકોને ઘરે બેસવાનો વારો આવ્યો હતો. ડભોઈ તાલુકામાં ત્રણ દિવસના વ્યાપક વરસાદ તેમજ હેરણ નદીના પાણીના કારણે ઠેર ઠેર રોડ રસ્તા અને નાળા ધોવાઈ જતા છ થી સાત ગામનો વાહન વ્યવહાર ખોરવાયો હતો. ડભોઈ તાલુકામાં સતત ત્રણ દિવસ વરસાદ પડવાથી અને ઉપરવાસના પાણી આવવાથી તાલુકાના ભિલોડીયા થી કાશીપુરા ગામને જોડતા મુખ્ય નાળામાં થયું ભંગાણ. પાંચ થી સાત ફૂટ ઊંડો ખાડો પડી જતા અવરજવર બંધ. મુખ્ય પાંચ થી સાત ફૂટ ઊંડો ખાડો પડી જતા અવરજવર બંધ. મુખ્ય નાળું ધોવાઈ જતા સંખેડા, ગુડીચા અને હાંડોદની શાળામાં અભ્યાસ અર્થે જતા સિત્તેર થી એંસી બાળકોને ઘરે બેસવાનો વારો આવ્યો હતો. છેલ્લા ત્રણ દિવસથી બાળકો શાળાએ જઈ શકતા નથી. ઉપરાંત તાલુકાના અરણિયાથી ભિલોડિયા ગામને જોડતા મુખ્ય સડક માર્ગનું વ્યાપક ધોવાણથી અવરજવર બંધ થઈ ગઈ તો આસગોલથી પરા ગામને જોડતા નાનો પુલ એક તરફથી ધોવાઈ જતા અવરજવર માટે વાહન ચાલકો માટે જોખમી બન્યો. ભિલોડિયા, કાશીપુરા, અરણિયા, પરાગામ, સુરજઘોડા જેવા ગામના રહેવાસીઓ વાહન વ્યવહાર ખોરવાતા મુશ્કેલીમાં મુકાયા. આમ ડભોઈ તાલુકામાં વરસેલા ધોધમાર વરસાદથી અનેક ગામોનો વાહન વ્યવહાર ખોરવાયો હોવાનું જાણવા મળ્યું હતું. Reporter Fazal Raza Khatri, Gujarat Adbhut news Gujarati, Dabhoi.
Okay.
અતિ ભારે વરસાદના કારણે અમારા પાંચ ગામમાં અરણિયા, સુરજગોળા, પરા, આસગોલ એવા પાંચ નાળાનું ધોવાણ થઈ ગયેલું છે. તો તમામ જગ્યાએ અમારી વ્યવસ્થા જવા આવવા માટે થાય, એકસો આઠની વ્યવસ્થા થાય અને અ, તાત્કાલિક કર્મચારીઓને અમારી નમ્ર છે કે તેઓ અમને વ્યવસ્થા કરી આપે.
શું થયું છે?
નાણાં ધોવાણ થઈ ગયા છે, કોઈ જાય એવું છે નહીં. ડિલિવરી હોય તો પણ અઘરું છે. એકસો આઠ આવે તો ટુ વ્હીલ પણ જવાનું અઘરું છે અમારા માટે. અને જાન અમારી માંગ છે કે અમારા પાંચેય જગ્યાના પાંચેય ગામના નાળા છે તે વ્યવસ્થિત થાય અને કામગીરી શરૂઆત થાય એ પ્રમાણે અમારી નમ્ર અરજ છે કર્મચારીઓને, અધિકારી સાહેબને.
તમારી શું માંગ છે?
એટલે આખું નાળું ધોવાઈ ગયું?
હા.
કઈ કઈ જગ્યાનું?
સુરજગોળા, અરણિયા, પરા અને આસગોલ જતા.
ઓકે, શું થયું છે?
આ સાહેબ, જે ભિલોડિયાથી કાશીપુરા મેન રોડ છે એમાં અરણ્યાવાળો અ, પુલ છે, પછી આસગોલવાળો પુલ છે, અને જે અ, સુરજગોળાની બાજુમાં અડધો કિલોમીટરની આગળ એક રસ્તો છે. હવે એનીમાં જે સ્કૂલના જે છોકરાઓ છે એ ગુંડીચા અને હાંડોદને એમ ભણવા જાય છે. હવે પ્રાઇવેટ બસો આવે છે પણ આવતી નથી, કારણ કે નાળું તૂટી ગયું છે. એટલા માટે કોઈ કે એકસો આઠ કે કોઈ બાઇકવાળો પણ આવી શકતો નથી. એટલા માટે મેં એવું કહેવા માગું છું કે જે કંઈ ઉપલા કંઈ અધિકારી હોય, જે કંઈક સાહેબો હોય, એ આ તા- નાળું તો ઊંચું લેવાનું છે, પણ એ ઊંચું તો અમને ચોમાસામાં કંઈ થવાનું નથી. પણ જે તમે આને પર મરામત કરીને કે રિપેરિંગ કરીને અવર જવર માટે રસ્તો અમારો કરી આપો તો અમારે સારું છે સાહેબ, નહીં તો એ તો પછી ભગવાન ઉપર આધાર છે.
કેટલા ગામો છે તમારા?
હવે સાહેબ, એમાં એક ગામો, પાંચ ગામો છે અમારા.
કયા કયા ગામ?
સુરજગોળા, આસગોલ, અરણ્યા, પરા અને સુરજગોળા.